કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ prathamParikshaમાં પૂછાતા એવા dhoran 7 વિષય વિજ્ઞાન પ્રકરણ 1 વનસ્પતિમાં પોષણ. આના આપણે આજે વિકલ્પો ભણવાના છીએ કે જે prathamParikshaમાં પૂછાઈ શકે એવા પ્રકરણ 1ના. તો શરૂ કરીશું આપણે આ વિડીયો, આગળ વિકલ્પો જોઈશું. તો એમાં પહેલો વિકલ્પ, વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? વનસ્પતિને તેની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા ઘટકની જરૂર નથી? આપણને ઓપ્શન આપેલા છે એ સૂર્યપ્રકાશ, બી હરિતદ્રવ્ય, સી કાર્બન ડાયોક્સાઇડ અને ડી ઓક્સિજન. તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં ઓક્સિજનની જરૂર પડતી નથી. સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ખનિજ તત્વો આ બધાની આપણને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં જરૂર પડે છે. પ્રશ્ન 2, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક શામાંથી તૈયાર કરે છે? જ્યારે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય ત્યારે વનસ્પતિ ખોરાક શામાંથી તૈયાર કરે? એ ઓક્સિજન અને હરિતદ્રવ્ય, બી કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન, સી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, ડી ઓક્સિજન અને પાણી. તો ખોરાક બનાવવા માટે વનસ્પતિને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે, એટલે કે જવાબ આવશે સી. જોઈશું આગળ ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિતદ્રવ્ય હોય છે? એવી કઈ વનસ્પતિ છે જેમાં હરિતદ્રવ્ય હોય છે? એ ફૂગ, બી લીલ, સી અમરવેલ, ડી મશરૂમ. તો આપણો જવાબ આવશે બી, લીલમાં હરિતદ્રવ્ય રહેલું હોય છે, જેના કારણે લીલ આપણને લીલા રંગની દેખાય છે. લીલ આપણને કઈ કઈ જગ્યાએ જોવા મળે? તો કોઈ પાણી ભરેલી હોય એવી જગ્યા, એક તો બોર અને એક હવાળો હોય એવી જગ્યા. ચોથો પ્રશ્ન, નીચેના પૈકી કઈ વનસ્પતિ મૃતોપજીવી પોષણ મેળવે છે? મૃતોપજીવી એટલે મૃત કે સડેલા પદાર્થમાંથી પોષણ મેળવતી હોય એવી વનસ્પતિ. તો એમાં જવાબ શું આવશે? એમાં ચાર ઓપ્શન આપેલા છે, એ ફૂગ, બી અમરવેલ, સી કળશપર્ણ, ડી વાંસ. તો જવાબ આવશે આપણો એ ફૂગ. ફૂગ જે એ મૃતોપજીવી પોષણ મેળવે છે. જોઈશું હવે આપણે પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ વનસ્પતિ કીટાહારી છે? કીટાહારી એટલે શું? કે જે કીટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય તેવી વનસ્પતિ. એ અમરવેલ, બી કળશપર્ણ, સી લાઇકેન, ડી મશરૂમ. તો આપણો જવાબ આવશે બી કળશપર્ણ. કયો જવાબ આવશે? બી કળશપર્ણ એ કીટાહારી વનસ્પતિ છે. જોઈશું હવે આપણે આગળ છઠ્ઠો પ્રશ્ન, અમરવેલ કયા પ્રકારની વનસ્પતિ છે? એ સ્વયંપોષી, બી પરપોષી, સી મૃતોપજીવી, ડી યજમાન. તો અમરવેલ જે રહી એ પોતાના ખોરાકનો આધાર બીજી વનસ્પતિ, જે વનસ્પતિ ઉપર એ ઉગે એ વનસ્પતિ ઉપર આધાર રાખે છે, તેથી એને શું કહેવાય? પરપોષી. એટલે કે જવાબ આવશે બી. જે પોતાના ખોરાકનો આધાર બીજા પર રાખતું હોય એને શું કહેવાય? પરપોષી.
જોઈશું હવે સાતમો વિકલ્પ અને છેલ્લો વિકલ્પ. વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અંતિમ પેદાશો કઈ છે? એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થયા પછી અંતિમ પેદાશો આપણને કઈ મળે? એ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, બી સ્ટાર્ચ અને કાર્બન ડાયોક્સાઇડ, સી કાર્બોદિત અને ઓક્સિજન, ડી ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ. તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે આપણને કાર્બોદિત અને ઓક્સિજન મળે છે. તો જવાબ આવશે આપણો સી, કાર્બોદિત અને ઓક્સિજન. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.